એ જનતાને દેખાવું જોઈએ. કામ થતું દેખાશે તો લાગશે કે સરકાર કંઈક કરે છે. આજે મણિપુરમાં જે થઈ રહ્યું છે એ પણ ખોટું થઈ રહ્યું છે, બાંગ્લાદેશમાં થઈ રહ્યું છે તે પણ ખોટું થઈ રહ્યું છે. કોઈ પણ પ્રકારનું એવું કામ આવે કે જેમાં આપણે સરકારનું ધ્યાન દોરવું પડે, એના માટે સંઘર્ષ સમિતિ કામ કરે છે. ક્યાંક ને ક્યાંક ધર્મના નામે દુષ્પ્રચાર પણ થઈ રહ્યા છે, ધર્મના નામે ધ્રુવીકરણ પણ થઈ રહ્યા છે. મારા મુદ્દાઓ સમાજને રિલેટેડ છે, રાજકીય પક્ષને અમારે લેવા દેવા નથી. એ એમના રાજકીય રોટલા એમની રીતના એમના પ્લેટફોર્મ પર શેકે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. બાંગ્લાદેશમાં હિન્દુઓ અને હિન્દુ મંદિર પર જે રીતે હુમલા થઈ રહ્યા છે તેને લઈને દેશભરમાં એક અલગ જ પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે. વડોદરામાં પણ સંઘર્ષ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ આવેદનપત્રમાં આ મામલે કંઈ પણ એક્શન લેવાની વાત કરવામાં આવી છે. આજે આપણે આ સંઘર્ષ સમિતિના જે અધ્યક્ષ છે તેમની સાથે વાતચીત કરીશું. કૌશિકભાઈ વરિયા આપણી સાથે છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હુમલા કે પછી વિશ્વમાં હિન્દુઓની પરિસ્થિતિ કે પછી હિન્દુ મુદ્દો કેમ, આ તમામ વિષયો પર આપણે આજે વાત કરીશું. આપણી સાથે કૌશિકભાઈ છે. કૌશિકભાઈ, તમે જે આવેદનપત્ર આપ્યું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હુમલા, આ કહેવાય છે અત્યારે કે સરકાર જ હિન્દુઓની છે અને હિન્દુવાદી સરકારમાં, હિન્દુ હૃદય સમ્રાટના શાસનમાં આપણે આવેદનપત્ર જ આપવું પડે, આવું કેમ?
હા, એટલે આમાં કેવું છે કે સંઘર્ષ સમિતિ માત્ર આવેદનપત્ર જ આપે છે એમ નથી, બીજા પણ ઘણા કાર્યક્રમો થાય છે. તો સંઘર્ષ સમિતિનું કાર્ય શું છે? તો જનતાનો અવાજ બનવાનું. કારણ કે આ ભાવના માત્ર સંઘર્ષ સમિતિના કાર્યક્રમમાં જોડાયેલા 200, 500, 1000 કાર્યકર્તાઓની કે આમ જનતાની નથી. આ સમસ્યા અને આ વિચાર આખા મહાનગરનો છે. તો જે વિચાર આપણા મનમાં, આપણા ઘરમાં બેસીને કે આપણે ઓફિસમાં બેસીને આવે છે, એ સામાન્ય જનમાનસમાં પણ છે. તો એ જનમાનસની વાચા બનવું, એમની વાતને સરકાર સુધી પહોંચાડવી, એનું માધ્યમ એ સંઘર્ષ સમિતિ છે. તો સંઘર્ષ સમિતિના માધ્યમથી એ જનતાનો અવાજ આપણે સરકાર સમક્ષ મૂકવા માટેના પ્રયત્ન કરીએ છીએ, એટલા માટે આવેદનપત્ર આપવાનું છે.
કૌશિકભાઈ, હું આ મુદ્દા પર હજી વાત કરીશ, પણ એક મુદ્દો એવો છે કે તમારી માહિતી પ્રમાણે બાંગ્લાદેશમાં શું પરિસ્થિતિ છે?
બાંગ્લાદેશની સ્થિતિ અત્યારે આમ તો શું છે કે મારી માહિતી ને જનતાની માહિતી લગભગ અત્યારે ઇક્વલ થઈ ગઈ. સોશિયલ મીડિયાનો જમાનો છે અને news પણ એટલા એક્ટિવ છે બધા. તો ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી આજે કોઈ પણ બનાવ બને ને તો થોડી જ ક્ષણોની અંદર સમાજમાં ફેલાઈ જાય છે. તો એના ઘણા બધા સોર્સિસ અત્યારે અવેલેબલ છે. તો જે સમસ્યા છે, હિન્દુ સમાજની સમસ્યા, એ બાંગ્લાદેશથી છુપી રહી છે એવું નથી. આજે હજારો લોકોની કત્લ થઈ છે એ હકીકત છે. આપણે એક વાત એ વિચારીએ કે 5મી ઓગસ્ટે જ્યારે વડાપ્રધાનને દેશ છોડવાનો વારો આવ્યો હોય, કે જેમની પાસે આટલું જનસમર્થન હોય, આજે વડાપ્રધાન પાસે આજે 15 વર્ષ જેમણે ત્યાં રાજ કર્યું, તો ખૂબ મોટા પ્રમાણમાં જનસંખ્યા આજે એમના સમર્થનમાં હશે. પણ જ્યારે આ સ્થિતિમાં એમને દેશ છોડવાનો વારો આવે તો સામાન્ય હિન્દુની શું સ્થિતિ હશે એની કલ્પના કરીએ આપણે, તો આપણા પણ ધ્રુજારી આવી જાય કે એ દેશની અંદર શું સ્થિતિ હશે અત્યારે હિન્દુઓની, કેટલી ચિંતાજનક સ્થિતિ હશે. આજે બહેન દીકરીઓની ઉપર થતા અત્યાચાર, મંદિરો પરના હુમલા, આજે ઇસ્કોન મંદિરના મહારાજશ્રીને, મહંતશ્રીને પણ ખોટા કેસની અંદર આજે જેલમાં ભેગા કરવામાં આવેલા છે. ઘણા બધા મંદિરોમાં તોડફોડ કરવામાં આવી, આગજની કરવામાં આવી, હિન્દુ સાધુ સંતોને એરેસ્ટ કરવામાં આવ્યા, એમને જેલ ભેગા કરવામાં આવ્યા. ઇસ્કોન મંદિરની આપણે વાત કરીએ તો 1971ની અંદર આ જ મુસ્લિમ સમુદાયને હજારોની સંખ્યામાં આ જ ઇસ્કોન મંદિરે ભોજન પૂરું પાડ્યું હતું. આજે વર્ષો પછી શું થયું એનું પરિણામ? તો એમની જ ઉપર અત્યાચાર થવામાં આવ્યા અને એમને જેલ ભેગા કરવામાં આવ્યા. આ સ્થિતિ છે અત્યારે બાંગ્લાદેશની.
કૌશિકભાઈ, તમને ક્યાંક એવું લાગે છે કે હિન્દુઓ પર નહીં પરંતુ શેખ હસીનાના સમર્થક હિન્દુઓ પર હુમલા છે?
આમાં કેવું છે કે શેખ હસીના એનો મુદ્દો આખો અલગ થઈ ગયો, કારણ કે એમાં એવું પણ કહેવામાં આવે છે કે શેખ હસીનાએ કેમ દેશ છોડવો પડ્યો, તો કે એના માટે અમેરિકા જવાબદાર છે. એમનું સ્ટેટમેન્ટ છે, આપણું સ્ટેટમેન્ટ નથી. એમણે કહ્યું કે પર્ટિક્યુલર આઇસલેન્ડના કારણે એમને જોઈતું હતું અને અમે આપ્યું નહીં. આ બધા અલગ વિચાર કરવા જેવી બાબતો છે, એમની આંતરિક બાબતો છે. પરંતુ એને ધ્યાનમાં લઈ અને હિન્દુઓ ઉપર અત્યાચાર કરવા, હિન્દુઓ દેશ છોડીને ભાગી જાય કાં તો ધર્માંતરણ કરી દે. આજે 1951થી 1974 સુધીમાં 1951માં હિન્દુ જનસંખ્યા બાંગ્લાદેશમાં 22% હતી, 74માં સીધી 8.5% ઘટી ગઈ. ત્યાર પછી નિરંતર એમાં ઘટાડો થતો આવ્યો હિન્દુ જનસંખ્યાનો. તો ક્યાંક ને ક્યાંક આ ધાર્મિક આક્રમણ છે, તો માત્ર હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવેલા છે કે એ કાં તો ધર્માંતરણ કરે કાં તો દેશ છોડીને જતા રહે. આ સ્થિતિનું નિર્માણ અત્યારે બાંગ્લાદેશમાં છે.
સાહેબ, આટલી ભયંકર પરિસ્થિતિ હોવા છતાં પણ ભારત સરકારનું વિદેશ મંત્રાલય, સંરક્ષણ મંત્રાલય, આપણી આઈબી, એમના સુધી કેમ આ વસ્તુ પહોંચતી નથી કે આ મામલો આટલો બધો ગંભીર છે?
મેં આપને કહ્યું ને કે આજકાલ તો સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી વાત તો તરત પહોંચી જાય છે. સામાન્ય પરિવાર સુધી જો આ વાત ગણતરીના મિનિટોમાં પહોંચી શકતી હોય તો સરકારશ્રીનું તો ધ્યાન હશે જ. એના માટે આપણે ના નથી પાડતા. સંઘર્ષ સમિતિની એનામાં પણ સહમતિ છે કે સરકારશ્રીનું ધ્યાન હશે જ અને સરકાર કંઈક ને કંઈક કામ કરતી હશે. પણ કામ થયેલું દેખાશે ક્યારે? કોઈ પણ રાજકીય નેતાને કોઈક મીડિયા પૂછે અને એવું કહેવામાં આવે નેતા દ્વારા કે એ ગલત હો રહા હૈ, આ રીતના અત્યાચાર થઈ રહ્યા છે, એટલાથી કામ નહીં થાય. જનતાને તો એનું રિઝલ્ટ જોઈએ છે. તમે નેતા તરીકે કે એક પક્ષના નેતા તરીકે તમે કહી દીધું કે હિન્દુઓ કે ઉપર અત્યાચાર હો રહા હૈ, વાત ઠીક છે, જનતાએ સાંભળી લીધી, પણ એના સમર્થનમાં તમે શું કર્યું એ હવે બોલવાનો વારો છે, એ કરવું પડશે. એ જનતાને દેખાવું જોઈએ. કામ થતું દેખાશે તો લાગશે કે સરકાર કંઈક કરે છે, નથી કરતી એવી ભાવના જે જનમાનસમાં છે એની વાચા આપવા માટે સંઘર્ષ સમિતિએ આ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવું પડ્યું.
સાહેબ, સંઘર્ષ સમિતિનું જ્યારે આવેદનપત્ર હતું તેમાં સંઘ, ભાજપ અને અન્ય લોકો અને વડોદરાના લોકો પણ એમાં જોડાઈ ગયા હતા કે ચલો ભાઈ આ વાત છે. તો તમારા પ્લેટફોર્મ પર આવીને, તમારા બેનર તળે આવીને એ એકતા બતાવીને સંદેશ આપવો, પણ એ બી એક મોટા મોટા પ્લેટફોર્મો છે જેનાથી એ લોકો આવે છે, તો એ પ્લેટફોર્મ પરથી કેમ આ જ અવાજ ના ઉઠી શકે?
બરોબર છે તમારી વાત. મીડિયાની દ્રષ્ટિએ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હશે, મીડિયાની દ્રષ્ટિએ સંઘના સ્વયંસેવક હશે કે સંઘના કાર્યકર્તા હશે, પરંતુ આ જે કાર્યક્રમનું આયોજન છે એ સંઘર્ષ સમિતિનું છે. સંઘર્ષ સમિતિએ આહવાન કોને કર્યું હતું? સમગ્ર હિન્દુ સમાજને. તો રાજકીય પક્ષ સાથે જોડાયેલા કે કોઈ સંગઠન સાથે જોડાયેલા એ જે કોઈ પણ હિન્દુ છે તો હિન્દુ જ, એ પણ માણસ છે, એમની પણ ભાવના છે. તો એ ભાવનાને પ્રદર્શિત કરવી એ કોઈ પણ પ્લેટફોર્મ પર કરી શકાય છે. સોશિયલ મીડિયાના માધ્યમથી કરી શકાય કે આવી રીતે મૌન રેલી, અમે તો મૌન રેલીનું આયોજન કર્યું હતું, કોઈ સૂત્રોચ્ચાર નહીં, કોઈ ભાષણબાજી નહીં, કાંઈ જ નહીં, મૌન બનીને અહિંસક રીતે આવેદનપત્ર આપ્યું, તો એમાં બધો આખો હિન્દુ સમાજ એમાં જોડાઈ શકે છે.
સાહેબ, સવાલ લોકો એવું પણ પૂછે છે કે બાંગ્લાદેશમાં જે થઈ રહ્યું છે એ આજે દેશભરમાં ચર્ચા છે, પાછલા 2 વર્ષથી મણિપુરમાં જે થઈ રહ્યું છે તેના વિશે કોઈ કંઈ બોલવા તૈયાર નથી.
બિલકુલ સાચી વાત છે. 1948માં સંયુક્ત રાષ્ટ્ર સંઘે માનવ અધિકાર એના પરિપત્રને સ્વીકાર્યું, એ બનાવ્યું. 1950માં એને સર્ક્યુલેટ પણ કર્યું. 10મી ડિસેમ્બરે માનવ અધિકાર દિવસ મનાવવો એ પણ નિશ્ચિત કર્યું. તો જ્યારે જ્યારે પણ માનવ અધિકાર એટલે એવું નથી કે કોઈ પર્ટિક્યુલર કોમ્યુનિટી માટે બનાવેલું છે, એ તો સમગ્ર વિશ્વને લાગુ પડે છે, સમગ્ર માનવ જાતિને લાગુ પડે છે. તો માનવ અધિકાર માત્ર ને માત્ર કોઈક જ જગ્યાએ લાગુ પડે અને અમુક જગ્યાએ કાંઈ ન બોલવામાં આવે એ પણ ઠીક નથી. આજે મણિપુરમાં જે થઈ રહ્યું છે એ પણ ખોટું થઈ રહ્યું છે, બાંગ્લાદેશમાં થઈ રહ્યું છે તે પણ ખોટું થઈ રહ્યું છે. માનવ અધિકાર પંચે બંને માટે શું કર્યું?
આપણે સરકાર પાસે તો સરકારના માટે જવાબ માંગશું, જનતા માંગશે જવાબ, એ આપવો પડશે. પણ માનવ અધિકાર શું કરે છે? માનવ અધિકારની આડમાં રહી અને પર્ટિક્યુલર બાબતોમાં જ બોલવું એ પણ ઠીક નથી. તો એના માટે પણ ચિંતાનો વિષય છે.
કૌશિકભાઈ, હું તમને, તમે જેમ કહો છો કે અલગ અલગ સંગઠનો છે, પણ હું તમને એક સામાન્ય નાગરિકની રીતે હવે વાત કરી રહ્યો છું કે કૌશિકભાઈ બી એક ભારતના નાગરિક છે અને હિન્દુ છે. આ જે બધી ઘટનાઓ થઈ રહી છે, કેનેડામાં મંદિરો પર હુમલા થઈ જવા, બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હુમલા થઈ જવા, મંદિરો પર હુમલા થઈ જવા, મણિપુર થવું, આવી જ ઘટના માનો કે આજથી 10 વર્ષ પહેલા થઈ, યુપીએની ગવર્મેન્ટમાં થઈ, તો પરિસ્થિતિ શું?
આમાં કેવું છે કે ઘણા મુદ્દો એવા છે કે જેને આપણે સીધા રાજકીય પક્ષ સાથે જોડવા પણ ઠીક નથી, કારણ કે કોઈ પણ બનાવની અંદર કોઈક એક વ્યક્તિ, કોઈક એક સંગઠન, કોઈક એક ધર્મ એનો જ સ્વાર્થ છે એવું નથી. હમણાં જ મેં આપને કહ્યું ને કે આ બાંગ્લાદેશનો જે વિષય છે તેમાં શેખ હસીનાની દ્રષ્ટિએ અમેરિકા છે, તો અમેરિકાને આઇસલેન્ડ જોવે છે, મેં નહીં આપ્યો એના કારણે મારે સત્તા પલટો કરવો પડ્યો. હવે બંને બાબતો અલગ છે. શેખ હસીનાએ વડાપ્રધાન પદ છોડવું પડે એનું કારણ ક્યાંક અલગ છે અને એનું રિઝલ્ટ શું આવ્યું? તો પરિણામના ભાગરૂપે હિન્દુ સમુદાયને એની અંદર ટાર્ગેટ કરવામાં આવ્યો. તો સમાજમાં અને દેશ દુનિયાની અંદર જે તે વિચારધારા જ્યારે પણ હાવી થાય છે ત્યારે તેનું પરિણામ સમાજ જુએ છે. એક તરફ રાજકીય રોટલા શેકનારા વ્યક્તિઓ છે અને એક તરફ અત્યાચાર કરનારા લોકો છે, બંનેના ટાર્ગેટ અલગ છે, બંનેના મિશન અલગ અલગ છે. એટલે જ્યારે જે મુદ્દો જેની પર હાવી થાય એ દ્રષ્ટિથી સમાજ એને જુએ છે. એટલે આપણને ક્યારેક એવું લાગે કે આ રાજકીય કાવતરા હોઈ શકે છે, ક્યારેક એવું લાગે કે આતંકવાદી પ્રવૃત્તિ થઈ શકે છે, પરંતુ બંનેના પરિણામો અને એના કારણો બંને અલગ અલગ હોય છે.
તો કૌશિકભાઈ, લોકો આવી પણ ચર્ચા કરે છે કે જે દેશના વડાપ્રધાન વિશે એવું કહેવાતું હતું ને જે ચર્ચાઓ પણ થઈ કે યુક્રેનનું યુદ્ધ રોકાઈ શકે છે, તો બાંગ્લાદેશમાં હિંસા ના રોકાઈ શકે?
હા, 100% સાચી વાત છે. સરકાર ક્યાંક ને ક્યાંક કંઈક કરતી હશે. મેં આપને પહેલા પણ કહ્યું કે આવેદનપત્ર આપવા કેમ જવું પડ્યું, એવું નથી કે સરકારનું ધ્યાન નથી, પણ એ તમે જે ધ્યાન આપો છો તે જનતા સુધી પણ હવે પહોંચે સમય આવી ગયો છે. ક્યારેક ક્યારેક કોઈ સંગઠને પણ કહેવું પડે છે કે એક વિકલ્પથી જો ન કામ થતું હોય તો અન્ય વિકલ્પો પર પણ વિચારો. તો હું કેમ બોલવું પડે? ક્યારેક ને ક્યારેક અન્ય સંગઠનો પણ બોલશે જ. તો એ કદાચ જે પ્રકારનું કામ થતું હશે તો હવે સરકાર પાસે એ સમય આવી ગયો છે કે એ પણ સાર્વજનિક કરવું પડશે. ક્યારેક ને ક્યારેક એર સ્ટ્રાઇક કરવી કે બીજા કોઈ આવા લશ્કરી મિશન કરવા એવું તમે ખુલ્લેઆમ ન બોલી શકતા હોય તો કંઈક તો બોલવું જોઈએ. જનતાની અપેક્ષા આ છે. સરકાર હવે કંઈક સ્ટ્રોંગ કદમ લે કે ક્યાંક બોલે એની આવશ્યકતા છે.
તમારા હિસાબે કૌશિકભાઈ, તમે દેશના વડાપ્રધાન હોય કે તમારી પાસે સત્તા હોય, શું સ્ટેન્ડ હોઈ શકે અત્યારે?
હા, આમાં કેવું છે કે દરેકના વિચારો અલગ અલગ હોઈ શકે છે. આજે એક વડોદરા મહાનગરમાં સંઘર્ષ સમિતિના કાર્યકર્તા તરીકે કહેવું એ અલગ વાત છે અને આખા દેશના વડાપ્રધાન, કારણ કે જ્યારે આંતરરાષ્ટ્રીય મુદ્દો હોય ત્યારે માત્ર એક પ્રેશર હોય છે એવું નથી. આજે હિન્દુ સમાજ, આજે અમે પ્રેશર ડેવલપ કરવાનો પ્રયત્ન કર્યો છે આવેદનપત્ર આપીને કલેક્ટરશ્રીના માધ્યમથી કે સરકારને કહો, સરકારને અમારો અવાજ તમે પહોંચાડો. તો આંતરરાષ્ટ્રીય પ્રેશર પણ ઘણા બધા હોય છે, પણ એ પ્રેશરોની ઉપર પણ જઈ અને આપણે કામ કરવું પડશે, આપણી ક્ષમતાને બતાડવી પડશે. કલેક્ટરશ્રીને પણ મેં આ જ વસ્તુ કહી હતી કે 1971માં આપણા સૈન્યએ શૌર્ય બતાવ્યું છે, તો હવે સમય પણ આવ્યો છે. એટલીસ્ટ એટલું તો સરકાર બોલે કે હવે જો જરૂર પડશે તો અમે મિલિટરી એક્શન લઈશું. કારણ કે ક્યારેક ને ક્યારેક આવા નિર્ણયોને કરવા પણ પડતા હોય છે. કદાચ એ બોલવાથી પણ કામ થઈ જાય. અમારું માનવું એવું છે, સંઘર્ષ સમિતિનું તો માનવું છે કે ખાલી સરકાર એટલું પણ બોલી દે કે જો આ અટકશે નહીં તો ગણતરીના કલાકોમાં અમારે પછી મિલિટરી એક્શન લેવાની ફરજ પડશે, તો પણ બંધ થઈ જાય. તો એ પ્રકારનું પણ પ્રેશર કદાચ સરકાર અંદર ખાને કરતી પણ હશે, આપણે ના નથી, સરકાર આપણા કરતાં ઘણી આગળનું વિચારતી પણ હશે. પણ મેં તમને પહેલાં પણ કહ્યું કે કામ થયેલું કે કામ થતું લાગશે ક્યારે જનતાને, કે જ્યારે એમની સામે ક્યાંક દેખાશે. એક નાનકડું આપણે ઉદાહરણ લઈએ કે ભાઈ રોડ બનવાની શરૂઆત થઈ છે, તો એ કામ રોડ બનવાની શરૂઆત થયેલી જાહેરાત તો થઈ ગઈ, પણ જનતાને ક્યારે લાગશે? ત્યાં ખોદકામ થશે, ત્યાં ડામર પથરાશે, કપચી પથરાશે, આ બધું મટીરિયલ આવશે તો જનતા જોશે કે હા, રોડ બનવાનું કામ શરૂ થઈ ગયું. તો જનતાની અપેક્ષા તો માત્ર આ છે કે ત્યાં હિન્દુના સંરક્ષણ માટે સરકાર ભલે એમની દ્રષ્ટિએ કંઈક કરતી હશે, પણ દેશની જનતાને તો અત્યારે લાગે કે સરકાર કંઈ કરતી જ નથી.
કૌશિકભાઈ, મારો એક સવાલ છેલ્લે એ જ છે કે તમે સંઘર્ષ સમિતિ બનાવો, લોકોને એક કરો, હિન્દુત્વના મુદ્દા ઉપર ચાલો છો, તમારો ઇન્ટેન્સ એવું હોઈ શકે કે ભાઈ આપણે વિશ્વમાં હિન્દુઓની સંરક્ષણ થાય અને સરકાર કોઈ પગલાં ભરે, પણ આવા મુદ્દાઓને લઈને સ્થાનીય રાજનીતિમાં એનો ઉપયોગ કરવો અને પછી ધ્રુવીકરણની રાજનીતિ શરૂ થાય ભારતમાં હિન્દુઓના નામ પર, એને તમે કેવી રીતે જુઓ?
આમાં એવું છે કે સંઘર્ષ સમિતિનું કામ માત્ર હિન્દુઓના મુદ્દાને લઈને નથી. કોઈ પણ પ્રકારનું એવું કામ આવે કે જેમાં આપણે સરકારનું ધ્યાન દોરવું પડે, એના માટે સંઘર્ષ સમિતિ કામ કરે છે. એટલે મુદ્દો માત્ર હિન્દુઓની રક્ષા કે હિન્દુઓના મુદ્દા એવું નથી.
એને રાજકીય રીતે લેવાની જરૂર નથી.
ના ના, હું તમને એ જ કહું છું કે તમે નાના નથી લેતા, પણ આવા જ મુદ્દાઓને લઈને પછી દેશમાં એક ધર્મની રાજનીતિ શરૂ થઈ જાય છે, એને તમે કેવી રીતે જુઓ છો?
કારણ કે આમાં કેવું છે, ધર્મની રાજનીતિ તો આજથી શરૂ થશે કે સંઘર્ષ સમિતિના માધ્યમથી શરૂ થશે એવું નથી. આ તો વર્ષોથી આવતી પરંપરા છે. રાજકારણનું કામ જ આ છે, ક્યાંક ને ક્યાંક ધર્મના નામે તુષ્ટિકરણ કરવું. આજે વર્ષોથી આ જ વસ્તુઓ થઈ રહી છે અને સમાજ એના દાખલાઓ સામે જોઈ રહી છે. દરેકે દરેક વ્યક્તિઓને અનુભવ છે આ કે ધર્મના નામે રાજનીતિ કરવી એ અત્યારનું કોઈ એક પ્લેટફોર્મના કારણે છે એવું નથી. દરેક જગ્યાએ આ વસ્તુ થઈ રહી છે. ક્યાંક ને ક્યાંક ધર્મના નામે દુષ્પ્રચાર પણ થઈ રહ્યા છે, ધર્મના નામે ધ્રુવીકરણ પણ થઈ રહ્યા છે. તો સમાજમાં એક સાહજિક બાબત છે.
તો આના માટે કોઈ સંઘર્ષ સમિતિ બનાવવાની જરૂર ખરી કે આવું ના થાય?
આમાં કેવું છે કે સંઘર્ષ સમિતિ તો પહેલેથી જ કહેતી આવી છે કે અમને તમે રાજકીય મુદ્દા તરીકે નહીં જોશો, અમે સામાજિક સંઘર્ષ માટે એકત્રિત થઈએ છીએ. અમારા મુદ્દાઓ સમાજને રિલેટેડ છે, રાજકીય પક્ષને અમારે લેવા દેવા નથી. એ એમના રાજકીય રોટલા એમની રીતના એમના પ્લેટફોર્મ પર શેકે, અમારે એનો વિરોધ પણ નથી. પરંતુ અમે જે કંઈ પણ કામ કરીએ છીએ સમાજ માટે કરીએ છીએ.
પણ સાહેબ, તમારો વિરોધ કેમ નથી? તમારે એનો વિરોધ તો કરવો જોઈએ કે આવા મુદ્દાઓને તમે ધર્મના રીતે ના જુઓ. બધી જ પાર્ટીઓ, એવું નથી એક પાર્ટી, સંઘર્ષ સમિતિ આવું કેમ ના કરી શકે કે કોઈ પણ આવા મુદ્દાઓને, જે જનતાના મુદ્દા છે, એને રાજકીય ના બનાવે એ લોકો?
હું હમણાં જ બોલ્યો ને કે સંઘર્ષ સમિતિ તો આ માને છે ને, અમે તો કહીએ જ છીએ કે આ બધી બાબતોનો રાજકીય ઉપયોગ જ નહીં થવો જોઈએ, એના રોટલા શેકવાની જરૂર નથી. કારણ કે સમાજના મુદ્દાને વાચા આપવી એ સંઘર્ષ સમિતિનું કામ છે. કોઈ રાજકીય પક્ષ માટે કામ કરવું એ સંઘર્ષ સમિતિનું કામ જ નથી. સમાજની સમસ્યાને સરકાર સુધી પહોંચાડવા માટેનું માધ્યમ એ સંઘર્ષ સમિતિ છે.
ખૂબ ખૂબ આભાર કૌશિકભાઈ, આભાર સાથે ચર્ચા કરવા માટે. આ હતા કૌશિકભાઈ વરિયા અને જેઓ આપણી સાથે જોડાયા હતા સંઘર્ષ સમિતિ તરફથી. સંઘર્ષ સમિતિ સમાજમાં બનતી એવી ઘટનાઓ જેના મુદ્દા સરકાર સુધી પહોંચાડવા માટે કામ કરતી હોય છે અને હાલ બાંગ્લાદેશમાં હિન્દુ અને હિન્દુ મંદિરો પર જે હુમલા થઈ રહ્યા છે તેને લઈને તેમને સરકારને આવેદનપત્ર પણ આપ્યું છે અને તેમની રીતે તેમને 1971ને યાદ પણ કર્યા છે.